મારે પત્રકારો વિશે કહેવું જોઈએ આવું. સરકાર તો કહે કે અમે ભેટ આપીએ છીએ, પણ પત્રકારોને મને એવું લાગે છે કે ખબર હોવી જોઈએ કે આ ભેટ ના કહેવાય, એટલે આવું ન છપાય, આવું ન બોલાય. એવું એટલા માટે કે સરકાર જે કંઈ કરે છે એ બે રીતે કરે છે. એક, એને જે કરવેરાની આવક થાય છે એમાંથી એ ખર્ચ કરે છે. કરવેરા કોણ આપે છે? લોકો આપે છે. અને બીજું, સરકાર દેવું લે છે એમાંથી એ ખર્ચ કરે છે. તો સરકારને દેવું આપનાર કોણ છે? એ પણ લોકો જ છે. નાની બચત યોજનામાંથી સરકાર પૈસા લે છે. ગુજરાત સરકાર જે દેવું કરે છે તે બધું, એ પૈસા કોણે આપ્યા? એ પણ લોકોએ જ આપ્યા. તો લોકોના પૈસા સરકાર વાપરે ને પછી સરકાર એમ કહે કે અમે તમને ભેટ આપીએ છીએ, આ તો બોગસ વાત છે. એટલે પત્રકારોએ પણ આવું કહેવું ના જોઈએ અને લખવું પણ ના જોઈએ, છાપવું પણ ના જોઈએ છાપાઓમાં.